દહેરી ગોવાડા મુખ્ય માર્ગ ઉપર રસ્તાની આજુબાજુ જે દબાણો હતા તેના કારણે ટ્રાફિકની મોટામાં મોટી સમસ્યા હતી અને આ જ કારણે અમે લોકોએ લાગતા વળગતાને નોટિસો પણ આપેલી હતી અને એ લોકોને મૌખિક પણ જાણ કરી હતી કે ભાઈ, તમે આ રીતે દબાણ દૂર કરજો. અને કેટલાકે સ્વૈચ્છિક દબાણ દૂર કર્યા હતા અને કેટલાકે જે દબાણો હટાવ્યા નહીં હતા, એ બધા જ દબાણો આજે પંચાયત, દહેરી ગ્રામ પંચાયત, પીડબ્લ્યુડી, મામલેદાર ઓફિસમાંથી આવેલા એમના સ્ટાફ તથા પોલીસ પ્રશાસનના પૂરતા સહયોગથી દબાણો દૂર કર્યા છે. અને આ દબાણ દૂર કરવાથી હવે કેવું કે ટ્રાફિકની સમસ્યા બી થોડી હળવી થશે અને લોકોએ પણ ખૂબ સહકાર આપ્યો છે, ગામજનોએ પણ, તો એ સહકાર બદલ પણ હું બધાનો જ આભાર માનું છું આજના પ્રસંગે. અને એવી પણ વિનંતી કરું છું કે ભાઈ, બને ત્યાં સુધી રસ્તાના આજુબાજુ દબાણ કરો નહીં, જેથી કરીને ભવિષ્યમાં અમારે તોડવા પડે એવી નોબત નહીં આવે. તો રસ્તાથી થોડું દૂર રહો. અત્યારે રસ્તો બી પહોળો કરવાનું કામ પંચાયત દ્વારા ચાલુ છે.